તો suratનો છું હું વતની એટલે આ આળ લાગે છે. suratનો છું હું વતની એટલે આ આડ લાગે છે. આડ એટલે આરોપ. suratનો છું હું વતની એટલે આ આડ લાગે છે. શુભેચ્છા પાઠવું છું તોય સૌને ગાળ લાગે છે. શુભેચ્છા પાઠવું છું તોય સૌને ગાળ લાગે છે. પણ suratમાં ગાળ સિવાય પણ બીજી એક વસ્તુ ફેમસ છે. સુરેશભાઈને, સુરેશ દલાલ હમણાં આવેલા ગયા અઠવાડિયે અહીંયા, તો સુરેશ દલાલને કોઈએ પૂછ્યું કે કવિતા કેવી રીતે બને, એની રચનામાં આપણે આમ શું શું, એટલે સુરેશભાઈએ જવાબ આપ્યો કે હું સુરેશ દલાલ છું, તરલા દલાલ નથી. એટલે મને પણ એક સુરતીએ કવિતાની રેસીપી પૂછી કે ભાઈ આ કવિતા કેવી રીતે બને. એટલે મેં એને કીધું કે જો આમ છે ને, તમે લોકો બધા પ્રેમ કરો તો સીધે સીધું કહી દો કે આઈ લવ you, અને અમે કવિ લોકો બધા ગોળ ગોળ ફેરવીને વાત કરીએ, ચાંદની વાત કરીએ, તારાની વાત કરીએ, ફૂલની વાત કરીએ, પતંગિયાની વાત કરીએ, વાત એટલી જ હોય પણ ગોળ ગોળ ઘુમાવી ઘુમાવીને કરીએ. પણ એમ કે આ બધા ફૂલ, તારા, ચાંદ, પતંગિયા બધાને શું કહેવાય? મેં કીધું એને પ્રતીક કહેવાય, સિમ્બોલ્સ. એ પ્રતીક ક્યાંથી મળે? મને કે પ્રતીક ક્યાંથી મળે? હવે surat ચૌટાપુલ ગોપીપુરાના વિસ્તારમાં રહે, હવે એ બિચારાને ત્યાં શું આકાશ ને શું બાગ ને બગીચો ને શું ચાંદ સિતારા. એટલે મેં કીધું કે આપણી આસપાસની દુનિયામાંથી જ પ્રતીક તો મળે, શોધી લેવાના. એટલે એ બીજા દિવસે મારી પાસે આવ્યો, મને કે raeeshભાઈ હું કવિતા લખીને લાવ્યો છું. અત્યારે આ માનસીને ઉર્મી જેમ આવે આવી રીતે દરેક જગ્યાએ કોઈને કોઈ આવી રીતે આવતું હોય છે મારી પાસે. raeeshભાઈ કવિતા લખીને લાવ્યો છું. પછી મને કે પ્રતીકોવાળી કવિતા છે. મેં કીધું એમ? પછી એને એના પ્રતીક, એ suratનો માણસ છે, ક્યાંથી પ્રતીક લાવે છે તે જોજો. કહે છે કે અમે રસ લેવા માંડ્યો જે ઘડીથી એક છોરીમાં, અમે રસ લેવા માંડ્યો જે ઘડીથી એક છોરીમાં, નથી પડતો હવે ઇન્ટરેસ્ટ પેટીસમાં કચોરીમાં. કે અમે રસ લેવા માંડ્યો જે ઘડીથી એક છોરીમાં, નથી પડતો હવે ઇન્ટરેસ્ટ પેટીસમાં કચોરીમાં, અને પ્રિય એવી મને તું પ્રેમ રસથી ભરી ભરી લાગી. મેં એને કીધેલું કે પ્રેમિકાના વખાણ કરવા, એટલે એને કેવી રીતે વખાણ કર્યા કે પ્રિય એવી મને તું પ્રેમ રસથી ભરી ભરી લાગી, કદી ચટણી પૂરી લાગી, કદી પાણી પૂરી લાગી. પ્રિય એવી મને તું પ્રેમ રસથી ભરી ભરી લાગી, કદી ચટણી પૂરી લાગી, કદી પાણી પૂરી લાગી. ને થતી તુજ વાત ને એમાંય તારા રૂપની ચર્ચા, કે થતી તુજ વાત ને તેમાંય તારા રૂપની ચર્ચા, જાણે ગરમા ગરમ ભજીયા અને હો સાથમાં મરચા.
કે થતી તુજ વાત ને તેમાંય તારા રૂપની ચર્ચા, જાણે ગરમા ગરમ ભજીયા અને હો સાથમાં મરચા, ને અમારો તે છતાં ના થઈ શક્યો મનમેળ તારી સાથે. પ્રેમમાં કંઈ બધા સક્સેસફુલ નથી હોતા. કે અમારો તે છતાં ના થઈ શક્યો મનમેળ તારી સાથ, નકામી ગઈ જે રોજે રોજ ખાધી ભેળ તારી સાથ. નકામી ગઈ જે રોજે રોજ ખાધી ભેળ તારી સાથ. ને હવે મનમાં છવાયો એ રીતે આલમ હતાશાનો. આલમ એટલે એટમોસ્ફિયર, વાતાવરણ, હતાશા ડિપ્રેશન. માણસને ડિપ્રેશન થાય તો ખાવાનું ભાવે નહીં, ખાય તો સ્વાદ નહીં લાગે, તો શું થાય છે આ માણસને તે સાંભળજો. ને હતાશાની સાથે પ્રાસ શું આવે છે તે જોજો. કે હવે મનમાં છવાયો એ રીતે આલમ હતાશાનો, હું પેંડા ખાઉં છું તો સ્વાદ આવે છે પતાસાનો. કે હવે મનમાં છવાયો એ રીતે આલમ હતાશાનો, હું પેંડા ખાઉં છું તો સ્વાદ આવે છે પતાસાનો, ને અમે સાથે અમારી કમનસીબી લઈ મરી જાશું. મેં એને એમ કીધેલું કે ગઝલમાં મરવાની વાત કરવાની, મરવાની વાત કરીએ ને તો એમ જરા જુસ્સો આવે એમ. શાયરો એમ મરે નહીં પણ મરવાની વાત બહુ કરે, એટલે એ પણ મરવાની વાત લઈને આવ્યો. કહે છે કે અમે સાથે અમારી કમનસીબી લઈ મરી જાશું, કે અમે સાથે અમારી કમનસીબી લઈ મરી જાશું, કફનમાં ફાફડા સાથે જલેબી લઈ મરી જાશું. કે અમે સાથે અમારી કમનસીબી લઈ મરી જાશું, કફનમાં ફાફડા સાથે જલેબી લઈ મરી જાશું.